Mahisagar જિલ્લા એલસીબીને મળી છે મોટી સફળતા. લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ ત્રણ જગ્યાએ થયેલ અનડિટેક્ટ ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી મહિસાગર LCB. Panchmahal Godhra range police મહાનિરીક્ષક શ્રી આરવી અંસારી સાહેબ તથા મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી જયદીપસિંહ જાડેજા સાહેબનાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ LCB police inspector Shri એમ કે ખાંટ સાહેબનાઓએ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવેલ તથા મિલકત સંબંધી બનેલ વણશોધાયેલ ગુનાઓ શોધવા તથા બનતા અટકાવવા માટે ખાનગી બાતમીદારો રોકેલ અને હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સની મદદ લીધેલ. લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મધવાસ અને સજ્જનપુર ગામમાં ડાંગર ચોરીના કુલ ત્રણ બનાવ બનેલ, જે બનાવ અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ કે ખાટ સાહેબ નાઓને મળેલ ચોક્કસ બાતમીના આધારે રૂપિયા 50,847ની કિંમતની ડાંગર તથા ચોરી માટે ઉપયોગમાં લીધેલ પિકઅપ વાહન મળી કુલ 5,60,847ના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા અને લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનના ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલવામાં સફળતા મળી. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Lunawada.